જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી. મિત્રો, માં શક્તિ એક જ સ્વરૂપ છે, જેના નામ અલગ અલગ છે મિત્રો. તો મિત્રો, તમે જે કુળદેવી માતાને માનતા હો, જે શક્તિ માતાને માનતા હો, જે માતાજીને તમે મિત્રો માનતા હો, એ માતાજીની આગળ, એ કુળદેવી માતાની આગળ મિત્રો, કુળદેવી માતા એટલે કે તમારા કુળના તમારા કુળનું રક્ષણ કરનારી, તમારા પૂર્વજો જે માતાજીને વર્ષોથી પૂજે છે, જેને માને છે, એ કુળદેવી માતાને મિત્રો, જ્યારે તમારી ઘરે કોઈ લગ્ન પ્રસંગ હોય કે તમારે ત્યાં દીકરાનો જન્મ થયો હોય, ત્યારે તમે જે કુળદેવી માતાને માનતા હો તે કુળદેવી માતાએ તમે પગે લાગવા જતા હો છો. જે પણ કુળદેવી માતાને માનતા હો એ કુળદેવી માતાની આગળ તમારે એક શ્લોક, આ મંત્ર એ વારંવાર બોલવાનો છે. અને આ શ્લોક બોલવાથી, આ મંત્ર બોલવાથી તમારા દુશ્મનોનો નાશ થશે અને ઘરની અંદર સુખ સમૃદ્ધિ આવે છે. કોઈ મિત્રો તમને નાહકનું કનડતું હોય, કોઈ તમને ખોટી રીતે હેરાન કરતું હોય, તમે નિર્દોષ હો, તમે કોઈ ગુનો ના કર્યો હોય ને એ ગુનાની પણ જો તમારે સજા મળતી હોય, જો તમારે એની સજા ભોગવવી પડતી હોય, અથવા તો મિત્રો તો મિત્રો આરોગ્ય, તમારું શરીર છે, ઘરની અંદર બીમારીઓ રહેતી હોય બીમારીઓ રહેતી હોય અથવા તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય, તો મિત્રો ત્યારે આ કુળદેવી માતાનો દીપક જલાવી, દીપક પ્રગટાવી અને તમારે આ મંત્ર, આ શ્લોક છે એ વારંવાર બોલવાનો છે, જેથી કરીને તમારા દુશ્મનોનો વિનાશ થશે, શરીરના રોગો પણ દૂર થશે અને ઘરમાં તમારે ધનનો લાભ થશે અને મા કુળદેવી માતાની સદાને માટે અમી દ્રષ્ટિ રહેશે, કૃપા દ્રષ્ટિ રહેશે. આ મંત્ર છે, આ શ્લોક છે, એ લખાણ સાથે પણ અત્રે મૂકેલો છે. આપે આ શ્લોકને ધ્યાનથી સાંભળજો અને આ શ્લોકનો પઠન કરજો અથવા આ શ્લોકને તમે વારંવાર સાંભળજો. જ્યારે તમે દીપક જલાવી અને કુળદેવી માતાની આગળ બેસી અને આ શ્લોકનું, આ મંત્રનું પઠન કરશો. સૌ પ્રથમ તમારે ઘરની અંદર ગંગાજળ છાંટી દેવાનું, માં ગંગાના નીર નિર્મળ નીરની છાંટ નાખી દેવાની અને પછી મિત્રો ચોખા લેવાના, ચોખાની ઉપર માટીના કોડિયું મૂકવાનું. જે મિત્રો માતાજીનો, જે કુળદેવી માતાનો આપ દીપક જલાવો છો એ માટીના કોડિયામાં જ જલાવવાનો. મિત્રો, માટીના કોડિયામાં દીપકને પ્રગટાવવામાં આવે તો અતિ ઉત્તમ માનવામાં આવે છે અને જો માટીનું કોડિયું ના મળે તો તમે અન્ય ધાતુનો પણ ઉપયોગ કરી શકો છો.
દીપકમાં રૂની આડી દિવેટ કરવાની, મય ઘી પૂરવાનું અને પછી દીપકને પ્રજ્વલિત કરવાનો, દીપક પ્રગટાવવાનો. અને મિત્રો, દીપકની આગળ સુગંધી પુષ્પો ધરાવવાના દીપકને અને કંકુના પણ ચાંદલા કરો તો અતિ ઉત્તમ, અથવા કંકુના છાંટણા કરવા. અને તમે જે કુળદેવી માતાને માનતા હો એ કુળદેવી માતાની મૂર્તિ હોય અથવા એનો કુળદેવી માતાનો ફોટો હોય તો કુળદેવી માતાને ફોટાને અથવા મૂર્તિને પણ કુમકુમનું તિલક કરવું, ચાંદલો કરવો. અને મિત્રો, નિર્વિચાર થઈ આસન લઈ આસન ઉપર બેસી અને પછી આ પછી જ આ કુળદેવી માતાનો શ્લોક મંત્ર ઉચ્ચાર કરવો. મિત્રો, આ કુળદેવી માતાનો શ્લોક, આ મંત્ર જે છે એ અગિયારથી એકવીસ વખત વારંવાર બોલવાનો છે. અને જે કુળદેવી માતાનો શ્લોક છે, જે મંત્ર છે, એ અગિયારથી એકવીસ વખત બોલવાનો છે અને વધારે બોલો તો અતિ લાભદાયક અને અતિ ઉત્તમ માનવામાં આવે છે. પણ મિત્રો, તમારે અગિયારથી એકવીસ વખત તો આ શ્લોકને કુળદેવી માતાના દીપક આગળ બોલવાનો જ છે. તો મિત્રો, આપણે શ્લોકની શરૂઆત કરીએ છીએ. શ્લોક બોલીએ એ પહેલાં તમે જે કુળદેવી માતાને માનતા હો મિત્રો, એ કુળદેવી માતાનું કુળદેવી માતાનું નામ કોમેન્ટ બોક્સમાં લખજો અને આપના અન્ય મિત્રોને પણ મિત્રો આ વિડીયો શેર કરજો, જેથી કરી અને બીજા પણ મા શક્તિના ઉપાસકો, મા ભગવતીના ભક્તો આ શ્લોકનો લાભ લઈ શકે. અને તમે પણ આ આગળ વિડીયો મૂકશો જેથી કરીને તમે પણ એક પુણ્યના ભાગીદાર થાઓ છો. ધ્યાનથી આ શ્લોકને સાંભળજો. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપ્રદાય શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમો નમસ્તુતે. મિત્રો, આ શ્લોકનો, આ મંત્રનો અર્થ એ થાય છે, શુભમ કરોતિ કલ્યાણમ એટલે કે હે માં, હે શક્તિ, હે કુળદેવી માતા, અમારા કાર્યોને શુભ કરનારી, અમારું કલ્યાણ કરનારી, આરોગ્ય ધન સંપ્રદાય, અમારા આરોગ્યને નિરોગી રાખનારી અને અમારી આર્થિક પરિસ્થિતિઓને દૂર કરનારી અને અમારા ઘરમાં હંમેશા મા લક્ષ્મીની કૃપા રાખનારી, શત્રુ બુદ્ધિ વિનાશાય અને શત્રુઓનો નાશ કરનારી, દીપ જ્યોતિ નમો નમસ્તુતે. હે કુળદેવી માતાના દીપક, હું તમને પ્રણામ કરું છું, હું તમને નમન કરું છું, હું તમને વંદન કરું છું. આ શ્લોક, આ મંત્ર મિત્રો તમારે અગિયારથી એકવીસ વખત વારંવાર બોલવાનો છે, જેથી મા શક્તિની, મા કુળદેવી માતાની હંમેશને માટે આપની ઉપર અમી દ્રષ્ટિ રહેશે. મા કુળદેવી આપની હંમેશને માટે રક્ષા કરશે. તો મિત્રો, તો મિત્રો, આજનો વિડીયો આપને જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, આપના અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલ ઉપર આપ પહેલીવાર પધાર્યા હો તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જય કુળદેવીમાં, જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.